D N T V, a leading local news channel of Vadodara.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં GMERS મેડિકલ કોલેજમાં કમરતોડ ફી વધારો ઝીકવામાં આવ્યો છે. મેડિકલ વિદ્યાર્થીઓમાં સરકારના આ નિર્ણય સામે ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે, ત્યારે આ વિદ્યાર્થીઓના આ પ્રશ્નને વાચા આપવા માટે વિદ્યાર્થી સંગઠનો મેદાને આવ્યા છે. સરકારના ફી વધારાના નિર્ણયનો સખતમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે પાટણમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને એનએસયુઆઈના કાર્યકરોએ ધારપુર મેડિકલ કોલેજ ખાતે ડીનને લેખિતમાં રજૂઆત કરીને ફી વધારો પાછો ખેંચવા માટે માંગ કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ ધારપુર નજીક પાટણ ઊંઝા હાઈવે પર ચક્કાજામ કરતા બંને સાઈડ વાહનોની લાંબી કતારો સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે તાકીદે દોડી આવીને વિદ્યાર્થીઓને માર્ગ ઉપરથી હટાવી ટ્રાફિક વ્યવહાર પુનઃ કાર્યરત કર્યો હતો. તો બીજી તરફ એનએસયુઆઈના કાર્યકરોએ રેલી સ્વરૂપે ધારપુર મેડિકલ કોલેજ ખાતે પહોંચ્યા હતા. સરકાર તેમજ આરોગ્ય મંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચારો પોકારીને દેખાવો કર્યા હતા. એડિશનલ ડીનને ફી વધારો પાછો ખેંચવા રજૂઆત કરી હતી. જો આગામી સમયમાં વિદ્યાર્થીઓના હિતમાં સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવાય તો એનએસયુઆઈ દ્વારા ભગતસિંહના માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત એનએસયુઆઈ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અમારા એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન જે મેડિકલ કોલેજો છે એની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી અને એમને જે ડીન મેડિકલ કોલેજના ડીન છે એમને રજૂઆત આજ કરવામાં આવી કે આવાવાળા સમયની અંદર જે વિદ્યાર્થીઓનો સિત્તેરથી એંશી ટકા ફી વધારો જે થયો છે એનો તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે અને જો ખેંચવામાં નહીં આવે તો આવાવાળા સમયની અંદર આ વિદ્યાર્થી સંગઠન છે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડે તો પણ અપનાવવા માટે તૈયાર છે. એટલે આજે ધારપુર મેડિકલ કોલેજ ખાતે અમને ડીને આશ્વાસન આપ્યું છે કે ચારથી પાંચ દિવસની અંદર આનું સકારાત્મક પગલાં લઈ અને વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણય લેવામાં આવશે એવી અમને ખાતરી આપી છે.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ દ્વારા આજે ધારપુર મેડિકલ કોલેજમાં ડીનશ્રીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મેડિકલ સોસાયટી દ્વારા ફીમાં ધરખમ વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં ઓબીસી છાત્રો માટે છાસઠ ટકા અને ઓપન ઓપન કેટેગરીના છાત્રો માટે અઠ્યાસી ટકા જેટલો ફીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તે એક વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આજે ડીનશ્રીને ઉગ્ર રજૂઆત કરી પાટણ ઊંઝા હાઈવે બ્લોક કર્યો છે, જેથી સરકાર જાગે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનો વાચા આપી અને જલ્દીથી ફીમાં ઘટાડો કરે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઉગ્ર રજૂઆત કરી છે અને જો બે દિવસની અંદર રજૂઆત માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેરે તેર કોલેજની અંદર ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે, જેની જવાબદારી સરકારશ્રીની રહેશે.
શું નામ અને હોદ્દો?
સાહિલ દેસાઈ, પાટણ નગરમંત્રી.